નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે અત્યારનું જે માર્કેટ છે, અમુક વાર આપણું માર્કેટ બોરિંગ થઈ જાય છે, જે પ્રમાણેની અત્યારે કેન્ડલ્સ બને છે. આ માર્કેટને ખરેખર સમજવાની જરૂર છે કે આપણા માર્કેટને આપણે કઈ રીતે અપ્રોચ કરીએ. આજે આપણે બહુ સરસ રીતે આ માર્કેટનું એનાલિસિસ કરશું. સૌથી પહેલા આપણે એફઆઈઆઈ ડીઆઈ નો ડેટા જોઈ લઈએ સાત તારીખનો. તો એફઆઈ જે એફઆઈ છે એને નાનકડું બાઇંગ કરેલું છે ત્રણસો બાવીસ કરોડનું અને ડીઆઈ સત્તરસો ને ચાલીસ કરોડનું બાઇંગ કરેલું છે. હવે આપણે ચાર્ટમાં પાછા ફરીએ. ચાર્ટને આપણે સારી રીતે સમજવું હોય ને હવેના ચાર્ટને, તો આપણે એને વન આવરમાં કન્વર્ટ કરવો પડશે, તો જ આપણને ચાર્ટ સમજાશે. હા, એના પહેલા આજે ડેઇલી ચાર્ટ ઉપર હું તમને એક વાત શું કહી દઉં કે ડેઇલી ચાર્ટ ઉપર હજી મને એવી કઈ મેજર વીકનેસ દેખાતી નથી કે આપણું માર્કેટ આખું પુટ સાઈડ જતું રહ્યું કે આપણું આપણું માર્કેટ મંદીમાં આવી ગયું. એ તમે nifty જુઓ કે તમે બેંક nifty જુઓ, અમુક એકાદ બે રેડ કેન્ડલથી આપણે ડિસાઇડ કરી ના શકીએ. હજી ઓવરઓલ આપણે એક લોંગ ટર્મ ચાર્ટ જોઈએ ને તો ખાસું એવું બુલિશનેસ છે આપણા માર્કેટમાં. આ હું વસ્તુ અત્યારે એક વસ્તુ ક્લેરિફાઈ કરી દઉં છું. હવે આપણે થોડુંક આને એક લેવલ અંદર જઈને એનાલિસિસ કરીએ કે આપણે intraday કરતા હોઈએ, આપણે શોર્ટ ટર્મ trading કરતા હોઈએ, તો આપણે આને શું માનીને ચાલવું જોઈએ. અહીંયા હવે હું વન આવરનો ચાર્ટ હું ફોલો કરું છું અને મેં તમને ઘણી બધી વખત કીધું છે કે વન આવરનો ચાર્ટ ફોલો કરવો બહુ જરૂરી છે. વન આવરમાં શોર્ટ ટર્મમાં એવું દેખાય છે કે અહીંયા એક હાઈ બનાવ્યો હતો, અહીંયા એક હાઈ બનાવ્યો છે, અહીંયા એક હાઈ એટલે રેઝિસ્ટન્સ છે અને અહીંયા એટલે ધીરે ધીરે એ પ્રમાણે એની થોડી થોડી વીકનેસ દેખાય છે. પણ અન્ડરસ્ટેન્ડ કે આ એક વન આવરનો ચાર્ટ છે કે જે થોડાક કલાકો માટેનું જ આનું ઇમ્પોર્ટન્ટ હોય છે, અમુક દિવસો સુધી બી આનું ઇમ્પોર્ટન્ટ નથી હોતું. એટલે આ વસ્તુનું હજી ધ્યાનમાં રાખવાનું. બીજું કે એક આ લેવલ વિશે હું બહુ વાત કરતો હતો જે છે પચીસ હજાર બસો સાઠ. હજી એ લેવલ તૂટ્યું નથી કે જ્યાંથી એક લાસ્ટ મેજર બાઇંગ આવી હતી, એટલે એ ના તૂટે ત્યાં સુધી હું વીકનેસની વાત નહીં કરું. બીજી વસ્તુ કે માની લો કે હું intraday કરું છું તો છે ને બહુ સરસ એક રેન્જ છે અહીંયા, બરોબર છે, એ આપણે જોઈને આમાં ચાલવું પડે આગળ. એ આપણી એક જે રેન્જ છે એ બેઝ બની શકે આપણા માર્કેટમાં, બરોબર, અને એ બધા લોકોને દેખાતી હશે આપણા ચાર્ટમાં. એ જ રીતે બેંક nifty નો ચાર્ટ જુઓ ને તો બેંક nifty માં બી અહીંયા એણે હાઈ માર્ક કરેલો છે, પછી અહીંયા માર્ક કરેલો છે ને અહીંયા માર્ક કરેલો છે. એ જ રીતે જે એક મેજર બાઇંગ આવી હતી એ ઓલમોસ્ટ અહીંયા ટચ થવા જઈ રહી છે. પણ આમ છતાંય આ વન આવરના ચાર્ટ છે, વન આવરના ચાર્ટમાં આપણે બુલિશનેસ અથવા તો લોંગ ટર્મ બેરિશનેસનું ડિસિઝન ન લઈ શકીએ. એ આપણે ડેઇલી અને વીકલી કેન્ડલ ઉપર અમુક દિવસોમાં કઈ રીતે આગળ જતા લો તૂટે છે, કેવી રીતે ગેપ ડાઉન વધારે આવે છે, એ બધું આપણે સમજવું પડે. હમણાં હમણાં એટલું બધું નેગેટિવ આપણું માર્કેટ છે નહીં, પણ આમ છતાંય બેંક nifty માં બી એક બેઝ રેન્જ આપણને એક સારી અહીંયા દેખાય છે, તો એ એનો બી એક બેઝ બનાવી અને આવનારા એકાદ બે દિવસમાં આપણે જોવું પડે કે માર્કેટ કઈ બાજુ જાય છે, એ બાજુ આપણે આપણી જર્ની આગળ વધારવી પડે. બીજી એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ હું તમને કહું કે જે IT sector છે કે જેને આપણે ઘણા ઘણા સમયથી ટ્રેક કરીએ છીએ, કે જેમાં આરામથી IT sector આપણું આડત્રીસ હજાર ચારસો ઉપર પહોંચી ગયું છે. ક્યારનું એની ઉપર એ ટકે છે, એનાથી ઉપર ગયું છે, ઓગણચાલીસ હજાર ઉપર ગયું છે. પણ જે આ છોડી અને એણે એકદમ આગળ જવાનું છે એ કરતું નથી. એટલે અહીંયા મને લિક્વિડિટી છે ને એ ઓછી દેખાય છે, નતર અત્યાર સુધીમાં ઘણું બધું આગળ વધી ગયું હતું, કારણ કે એણે ઘણો સમય લીધો, એક મહિના ઉપરનો સમય લીધો આને બ્રેક કરવા માટે, બરોબર. પણ એક સારી વાત છે કે એ વન્સ અગેન અહીંયા બેકમાં પાછું આવી નથી ગયું. જો બેકમાં આવે તો વન્સ અગેન બધું બોરિંગ થવા માંડે. તો સારું છે કે કમસે કમ એને આડત્રીસ ચારસો પકડી રાખ્યું છે. એ બી એક રીઝન હોઈ શકે કે હજી nifty ને એ હોલ્ડ કરે છે. એ જ રીતે આજે તમે જુઓ ને તો ફાર્મા સેક્ટર છે ને, જો ફાર્મા સેક્ટરનો ચાર્ટ કેટલો સરસ દેખાય છે, બરોબર. ધીરે ધીરે આ જે ચાર્ટ છે એ કઈ બાજુ જાય છે, જો તમે જો આ બધા હાઈ ટચ કર્યા, હવે આ અને હાઈ બાકી, આ બાકી રહ્યું છે. અને આ રીતે એક આપણી ટ્રેન્ડ લાઈન બને તો કેટલી સરસ રીતે આનો ચાર્ટ છે. આમાં મને ક્યાંય એવું કઈ બેરિશનેસ નથી દેખાતું, જો તમને દેખાતું તો મને કહેજો. બહુ સરસ આનો ચાર્ટ બનેલો છે. અને આજે આપણે વાત કરીએ hero of the day F M C G, કે એફએમસીજી સેક્ટરની મને ઘણા દિવસથી કમ્પ્લેન હતી. જો તમે મારા વિડીયોઝ જોતા હોય ને આ બધા, તો તમને ખબર હશે કે હું આ બહુ કમ્પ્લેન કરતો હતો કે આપણા એફએમસીજી સેક્ટરે આપણને દગો આપ્યો છે, કારણ કે એ થોડુંક કન્ટિન્યુઅસલી આમ નીચે આવતું હતું. પણ આજે ઘણા દિવસો પછી આટલી મોટી મેં ગ્રીન કેન્ડલ જોઈ અને almost one point seven percent એટલે નવસો પોઈન્ટ ઉપર ક્લોઝ થયું છે. બહુ જબરજસ્ત આજે વાત છે. બીજી વસ્તુ, અમુક પેટર્ન મેં ઘણી બધી વખત ડિસ્કસ કરેલી છે, એ પ્રમાણે આજે તમે એફએમસીજી ના અમુક હેવી વેટ સ્ટોક તમે જોતા હોય ને, તેમાં એટલી સરસ પેટર્નથી એટલો સરસ ટ્રેડ મળ્યા હતા કે આ બધી વસ્તુ મેં બહુ ડિસ્ક્લોઝ કરેલી છે બધી વસ્તુઓ. એટલે અમુક રીતે સેક્ટરમાં ધ્યાન આપો તો સેક્ટર સ્પેસિફિક સ્ટોક આરામથી ટ્રેડ કરી શકાય. સ્ટોકમાં કંઈ ખોટું નથી, દર વખતે પ્રીમિયમ પાછળ ભાગવું, ઓપ્શન્સ પાછળ ભાગવું એ બી પણ સારું નથી. એટલે આ કઈ વાંધો નહીં. આજે IT sector minus ત્રણસો ગયું તો આણે નવસો થી ગમે એમ કરી nifty ને અપ રાખ્યું, એટલે પૈસા અહીંયા ડમ્પ થયા છે, નહીંતર આટલી મોટી કેન્ડલ બને નહીં. એટલે હવે આપણે આ નહીં જોશું કે એ કેવી કેવી રીતના અપસાઇડ તોડતું જાય છે. આના સ્ટોક ઉપર હવે આપણે નજર રાખવા પડશે. એટલે એફએમસીજી અને IT sector આ બંને આના સ્ટોક હેવી વેટ આપણે વોચ લિસ્ટમાં નાખી દેજો. આપણે આને ઓબ્ઝર્વ કરશું, આની આપણી પેટર્ન ઓબ્ઝર્વ કરશું, બરોબર છે. nifty બેંક nifty માં વન આવરનો ચાર્ટ ચેન્જ કરીને આપણે એને ઓબ્ઝર્વ કરવાનું છે, કઈ બાજુ માર્કેટ જાય છે, ત્રાજુ કઈ બાજુ આપણે વધારે જવાનું છે, કારણ કે ખાસ પંદર મિનિટમાં અને ખાસ તમને વન ડેમાં કન્ફ્યુઝન થશે, ક્લેરિટી નહીં મળે. તો વન આવરમાં આવી જાઓ, વન આવરમાં તમને બહુ મજા આવશે. ખાસ કરીને તમારે intraday કરતા હોય તો આ તમારા માટે બહુ લર્નિંગ ઓપોર્ચ્યુનિટી છે, આને તમારે મિસ ન કરાય. બીજું કે જો તમે સ્ટોક માર્કેટમાં હોય, જો તમે trading કરતા હોય, જો તમને કોઈ ડાઉટ્સ હોય, ચેલેન્જિંગ હોય, તો તમે મને કોન્ટેક્ટ કરી શકો. બને એટલો હું તમને સાચા રસ્તા ઉપર ગાઈડ કરીશ. અને અમુક અમુક સમયે હું જે સિરિયસ ટ્રેડર છે એને હું Personal Mentorship બી આપું છું. તો એ મેન્ટરશિપ શું છે, એની પ્રોસેસ શું છે, એના વિશે બી તમે મને કોન્ટેક્ટ કરી શકો. આ Telegram ની મેં લિંક આપેલી છે આપણી પૈસા તો બનેગાની વેબસાઇટ પર, બરોબર છે? આપણે ક્યારેય ટિપ્સ નથી આપતા, કોર્સિસ નથી આપતા, કોઈને કંઈ પ્રોસેસ પ્રોમિસ નથી કરતા. આપણે ખાલી સાચો માર્ગ બતાવીએ છીએ, બીજું કંઈ નથી કરતા, બરોબર છે? અહીંયા વિડીયો એન્ડ કરું છું. મળતા રહીશું રોજના વિડીયોમાં. ત્યાં સુધી I wish you lots of love and happiness.